તો હેલો મિત્રો, હું છું દક્ષ, મારો આભાર છે. અને આ જે ફોન છે એ છે આઈફોન 13 પ્રો મેક્સ. તો હું જણાવવાનું છે કે અહીંયા નિલેશ ભુવા આવ્યા છે અને બોલેરો લઈને આવ્યા.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? તો અત્યારે આપણે બહાર ગામ જવાનું થઈ ગયું છે, તો ચાલો આપણે મળીએ આગળ જઈને. સારું થયું મિત્રો, આપણે ગાડી લઈને બહાર આવ્યા છીએ. વરસાદ આવે એવું ફૂલ થયું છે. થોડીક જ વારમાં વરસાદ આવશે. આજે ત્રીજા ચોથા દિવસે પણ વરસાદ આવશે એવું લાગે છે. એકદમ કાળું ડિબાંગ વાદળ થયું છે. ચાલો ફટાફટ પહોંચી જઈએ તો હવે આપણે. તો આપણે પહોંચી ગયા છીએ આપણા ડેસ્ટિનેશન સુધી. ત્યાં આપણને દક્ષભાઈ મળ્યા છે. બે શબ્દો કહે છે આપણને. બોલ, શું કહેવું? બોલ તો.
બંધ કરો.
કેમ શરમાઈ ગયો?
તો હેલો મિત્રો, હું છું દક્ષ, મારો આભાર છે. અને આ જે ફોન છે એ છે આઈફોન 13 પ્રો મેક્સ. તો હું જણાવવાનું છે કે અહીંયા નિલેશ ભુવા આવ્યા છે અને બોલેરો લઈને આવ્યા હતા. તો તે ગાડી ત્યાં પડી હતી ગાઈસ, અને ગાડી અત્યારે નથી, તો ગાડી બીજે પાર્કિંગ કરી છે અમારા વંડામાં, જે કે મોટો વંડો છે, તમે તો જોઈ દોશે જમરવાળા. અને મારા કાકા કાકી ગયા છે જુનાગઢ અને ફરવા ગયા છે. અને તમને અમારો પરિવાર બતાડી દઉં. અને રીપલ ભાઈબાનો ભાણો અને રીંજુભાઈબાનો ભાણી તો તમને બતાડી દઉં, જોઈ શકો છો. આજ ભોજનમાં ઢોસા હતા, તો અમે બધા ખાઈ લીધું. પછી બધા ઢોસા ખાવા માંડ્યા. તો આપણે હવે બતાડીએ ભાણિયા, ભાણા ભાણી. તો જો અલા જાનુભાઈ બાત, તો જો એક ભાણો તો હુતેલો જ છે પેલે. જાનુભાઈ મારે છે ને ચાસુ ભાઈ તો રોવા માંડી અને હાલતી હાલતી જાય છે ટ્રિપલ ભાઈ. હવે તમને બતાડી દઉં, નિલેશ ભુવા બેઠા છે અને નટવરભાઈ સાથે વાતો કરે છે.
થાય ને ઘરના.
થોડુંક એવું લાગે મારું દીકરું.
શ્રીજી ખાવી.
બાકી હું દવાખાનામાં ગયો તો અમદાવાદમાં કેટલી જગ્યાએ આપણે.
તો નિલેશ બુવા અહીંયા બેઠા છે.
કરી દે હે હે હું શું કહું દકુડા, તાર ફોનમાં અપલોડ કરી દેવી ભાઈ લાય.
કાળું કાળું દેખાતું હશે. ગળગળી શ્રીજી આમાં ગામમાં મળે, લેવજો. તો અત્યારે અમે હાલમાં છીએ લખતર પાસે જમ્મર ગામ આવેલું છે, જે ગામડું છે. અને જે હમણાં મેં તમને બતાવ્યા નટવરભાઈ, કિંજુ ફૈબા, રિપલ ફૈબા, આરતી ફૈબા, જાનુ ફૈબા, ચાર એમની છોકરી છે અને એક છોકરો છે, જે ભાઈ બહેનો છે. તો આટલા વિડીયોમાં આટલું જ. ખૂબ ખૂબ આભાર અને તો બીજી વિડીયોમાં મળી.
તો મિત્રો, બીજા દિવસે આપણે પાછા ઘરે જવા નીકળી ગયા છીએ અને આજે રાતે આપણે સુરત નીકળવાનું છે. વઢવાણ આપણે નીકળતા ત્યારે આપણને મહેલ જોવા મળ્યો વઢવાણનો. આ વઢવાણનો મહેલ છે. તો મળવી ચાલો હવે ઘરે જઈને. તો ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ અને આજના દિવસે પણ વરસાદ આવે એવું થઈ ગયું છે પાછું. આખો વરસાદી માહોલ બની ગયો છે. લાગે છે આજ ફરીવાર વરસાદ આવશે. જોઈએ હવે આવે છે કે નહીં. ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો આજ ધીમો ધીમો. આખો વરસાદી માહોલ, થોડા થોડા છાંટા પડ્યા છે, હજુ ચાલુ જ થયો છે વરસાદ ધીમે ધીમે. આજ વરસાદ આવે તો આજ નાવાનું થાય છે, બીજું કઈ થતું. તો ગાઈઝ, આપણે ફાઇનલી સુરત આવી ગયા છીએ અને આજ પછી જે આપણા રોજે રોજ કંઈક ને કંઈક એક્ટિવિટી તમને જોવા મળતી હતી એ હવે નહીં જોવા મળે, કારણ કે આપણે અહીંયા કામ ધંધે ચડી જઈશું તો હવે એવો ટાઈમ પહેલાં જેવો નહીં મળે. પરંતુ અમે તોય તે 2-3 દિવસે આપણો એક ને એક વીડિયો તો જોવા મળશે જ તે. તો મળવી અમે આગલા વિડીયોમાં. Thank you for watching.